મામલતદાર અધિકારીની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કર્યો હતો બોટાદ પોલીસે બે થી બે ચોવીસ દરમિયાન કુલ પાંત્રીસ ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો ખસ રોડ ઉપર નાશ કરવામાં આવ્યો હતો વિદેશી દારૂના નાશ કરતા સમયે બોટાદના પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી તેમજ ડીવાય એસપી મનીષા દેસાઈ મામલતદાર સહિત અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂ અને બિયરની કુલ બે હજાર એકાણું બોટલો જેની કિંમત થાય છે કુલ રૂપિયા બે લાખ સિત્યાસી હજારનો વિદેશી દારૂના જથ્થો ઉપર રોલર ફેરવી નાશ કરાયો હતો

પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવ્યો હોય તેનો આજ રોજ કમિટી સમક્ષ દારૂનો નાશ કરવામાં આવ્યો છે જેની બોટલ કુલ બે હાજર એકાણું જેટલી છે અને મુદ્દામાલ રકમ બે લાખ સિત્યાસી અઢાર રૂપિયા જેટલી મુદ્દામાલ રકમ છે